Hello guys, Balaji bike YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. સારી ગાડી લેવી, પેટ ઢારીને પૈસા દેવા, પચાસ ટકામાં શોખ પૂરો કરો ને પચીસ ટકા ડાઉન પેમેન્ટમાં રોલા બાલાજી બાઇક્સમાં જ પડે ને. સો ગાઈઝ, આજે લઈને આવ્યો છું, જે બોયલો છું એ જ વસ્તુ, જાવા ક્લાસિક, એકદમ brand new original condition, company fitting, company tyre, એન્જિનથી mileage ને ટાયરથી વાયર બધું કમ્પ્લીટ. ગાડી બે હજાર વીસનું મોડલ છે, બ્રાન્ડ ન્યૂ કન્ડિશનમાં છે, સેકન્ડ ઓનરમાં છે, હાલેલી કંઈક સાડા તેર ચૌદ હજાર કિલોમીટર છે અને કિંમત ખાલી એક લાખ એકવીસ હજાર રૂપિયા છે. નેગોશિયેબલ કિંમત છે, એમાં વ્યાજબી થશે. અને રહી વાત ડાઉન પેમેન્ટની, તો ડાઉન પેમેન્ટ આવશે ખાલી ત્રીસ હજાર રૂપિયા. મસ્ત ગાડી છે, મસ્ત ડીલ છે અને આવી જ ડીલ બાલાજી બાઇક્સમાં આવતી જ રહેતી હોય. જો તમારે લેવી હોય સેકન્ડ હેન્ડમાં બાઇક, છેતરાવું ન હોય ને પૈસાનું પૂરું વળતર લેવું હોય તો આવી જાઓ બાલાજી બાઇક્સમાં. જાતા પહેલાં નીચે એક સબસ્ક્રાઇબનું બટન દબાવતા જાઓ ને એક બેલ આઇકન દબાવતા જાઓ અને આવી બેસ્ટ ડીલ માટે આવી જાઓ મારી ઓફિસે. ક્યાં? બાલાજી બાઇક્સમાં.